બ્રેસ્ટ ક્રોલ ની રીતના સ્પોકન ટ્યુટોરીયલમાં સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે આપેલ વિશે શીખીશું: બ્રેસ્ટ ક્રોલ શું છે, બ્રેસ્ટ ક્રોલ માટેની રીત અને બ્રેસ્ટ ક્રોલનું મહત્વ. ચાલો પહેલા સમજીએ કે બ્રેસ્ટ ક્રોલ શું છે. બાળક સાહજિક આહાર લેવાના વર્તન સાથે જન્મ લે છે. પ્રસૂતિના તુરંત બાદ માતાના ખુલ્લા પેટ પર બાળકને મૂકવાથી તે તેની માતાની છાતી શોધી શકે છે અને ધાવણની શરૂઆત કરી શકે છે. આ સમગ્ર પ્રક્રિયાને બ્રેસ્ટ ક્રોલ કહેવાય છે. આ વાતની નોંધ લો કે બ્રેસ્ટ ક્રોલ પ્રાકૃતિક અથવા સિઝેરિયન બંનેમાંથી કોઈપણ પ્રસૂતિ દ્વારા પૂરા માસે જન્મ લીધેલ સ્થિર બાળકો માટે કરી શકાવાય છે અને જે જન્મના તુરંત પછી ખૂબ રડ્યા હોય છે. ઓછા વજન ધરાવતા અસ્થિર બાળકોને બ્રેસ્ટ ક્રોલ કરાવવામાં આવતું નથી, કારણ કે તે શ્વસન સંબંધી સમસ્યાથી પીડતા હોઈ શકે છે, જેમ કે શ્વાસોશ્વાસની અડચણ. હવે આપણે પ્રક્રિયા શીખીશું અને પછીથી બ્રેસ્ટ ક્રોલ માટે મહત્વ જાણીશું. પહેલા ખાતરી કરી લો કે પ્રસૂતિ ગૃહનું તાપમાન લગભગ છવ્વીસ અંશ સેલ્સિયસ હોય. આગળ આવે છે કે બાળકને તેની માતાના ખુલ્લા પેટ પર મૂકીને સ્વચ્છ કરવું. ચોખ્ખા સૂખા કપડાં વડે બાળકના હાથને છોડીને સંપૂર્ણ શરીરને સાફ કરવું. યાદ રાખો, બાળકના હાથ ભીના રાખવા જોઈએ. સાફ કરતી વખતે બાળકની ચામડી પરથી રક્ષણાત્મક સફેદ આવરણને નીકાળવું નહીં. તાપમાન ઠંડુ હોવા પર તે બાળકને રક્ષણ આપે છે. બાળકને સાફ કર્યા બાદ ભીનું કપડું કાઢી દો. બાળકને સુકાવ્યા બાદ જન્મ પરિચારકને નાળના ધબકારાનો અનુભવ થવો જોઈએ. ધબકારા બંધ થયા પછીથી તેણે નાળ કાપવી જોઈએ. આગળ બાળકને તેની માતાના ખુલ્લા પેટ પર એ રીતે મૂકો કે બાળકનું પેટ માતાના પેટ સાથે અડેલું હોય. તેનું માથું માતાની વણધોવાયેલી છાતી વચ્ચે મૂકવું જોઈએ. તેનું મોઢું તેની માતાની છાતી નીચે હોવું જોઈએ. હવે બાળક બ્રેસ્ટ ક્રોલ માટે યોગ્ય રીતે ગોઠવાયેલું છે. જો કે નવજાત બાળક માટે આગળ વધવું એ અત્યંત પ્રાકૃતિક છે, તેથી તે સરળતાથી માતાની છાતી તરફ આગળ સરકી શકે છે. આગળ જે વસ્તુ કરવી છે તે બાળક અને માતાને ચોખ્ખું સૂકું કપડું ઓઢાવવું, જેથી તેમને હૂંફ મળે. બાળકના માથે ટોપી નાખવી. કૃપા કરી નોંધ લો, આગળ આવનાર ચિત્રોમાં અમે ટોપી અને કપડાં દર્શાવ્યા નથી. આનાથી અમને બ્રેસ્ટ ક્રોલ દરમિયાન બાળકની સ્થિતિનું સ્પષ્ટપણે અવલોકન કરવામાં મદદ મળશે. બાળકને કપડાં વડે સૂકવ્યા બાદ માતાએ બાળકની પીઠને તેના હાથ વડે આધાર આપવો જોઈએ. ચાલો બાળકની ક્ષમતાઓની ચર્ચા કરીએ જે બ્રેસ્ટ ક્રોલમાં મદદ કરે છે. પ્રસૂતિ બાદ બાળક અત્યંત સચેત તથા નાજુક હોય છે. તેના અસ્વચ્છ હાથના ગંધથી તેની લાળ પડે એટલું તે ઉત્તેજિત થાય છે. સાથે જ એ બાળક જેની દૃષ્ટિ મર્યાદિત હોય છે છતાં પણ તેની માતાનો ચહેરો અને એરિયોલા જોઈ શકે છે. એરિયોલા એ ડીટડી ફરતે આવેલ ઘટ્ટ ભાગ છે. આખરે બાળક ખસવાનું શરૂ કરે છે. તેના હાથ અને પગનો ઉપયોગ કરીને તે ધીમે ધીમે તેની માતાની છાતી તરફ સરકે છે. જો કે કેટલાક બાળકો ક્રોલ કરવાનું તુરંત ચાલુ કરી દે છે અને કેટલાક સમય લે છે. છાતી પર પહોંચ્યા બાદ બાળક પહેલા તેના હાથ વડે છાતીને પકડવાનો પ્રયાસ કરે છે. જ્યાં સુધી બાળક તેનું પહેલું ધાવણ ના કરે ત્યાં સુધી તેને અને માતાને ખલેલ ના પહોંચાડો. જન્મ પરિચારક અને માતા બંનેએ આ પ્રક્રિયા દરમિયાન ધીરજ રાખવી જોઈએ. બાળક તેના પહેલા ધાવણ માટે માતાની છાતી સુધી પહોંચવા માટે ત્રીસથી સાહીઠ મિનિટનો સમય લઈ શકે છે. ધવડાવવાની શરૂઆત કરતી વખતે બાળક તેનું મોઢું મોટું ખોલશે અને તેની માતાની છાતી સાથે ઊંડાણપૂર્વક જોડાશે. ધાવણ પૂર્ણ કર્યા બાદ બાળકને એ સ્થિતિમાં એક કલાક જેટલું રહેવા દો. આવું કરવાથી બાળક અને માતા વચ્ચેના સંબંધમાં સુધારો કરવામાં મદદ મળશે. જો કે માતાએ જો કોઈ પણ દવા લીધી હોય તો કૃપા કરીને તેના ડાક્ટરની સલાહ લો. કેટલીકવાર કદાચિત એવું થઈ શકે છે કે પ્રસૂતિ પછી માતાને પ્રસૂતિ ગૃહમાંથી અન્ય ગૃહમાં ખસેડવામાં આવી શકે છે. આવા કિસ્સામાં માતાને બીજા ગૃહમાં ખસેડ્યા પછીથી માતા અને બાળકને ચામડીથી ચામડી તુરંત સંપર્ક કરવો, જે માટે અગાઉ ચર્ચા કર્યા પ્રમાણે બાળકને માતાના ખુલ્લા પેટ પર મૂકવો. હવે ચાલો સિઝેરિયન વિભાગ દ્વારા જન્મ લીધેલ બાળકો માટે બ્રેસ્ટ ક્રોલ ચર્ચા કરીએ. આવું કરવા માટે બાળકને તેની માતાના પેટની બદલે છાતી પર એ રીતે મૂકવું જોઈએ કે બાળકના પગ માતાના માથાની તરફ હોવા જોઈએ. છાતી અને પેટ માથાના ખભા પર હોવા જોઈએ અને મોઢું છાતી પર હોવું જોઈએ. ઓપરેશન થિયેટરમાં બાળકને શક્ય તેટલા લાંબા સમય સુધી છાતીથી દૂધ પીવા દો. યાદ રાખો, પ્રસૂતિ બાદ ચામડીથી ચામડીનો સંપર્ક ખૂબ મહત્વનો છે. ત્યારબાદ બીજી અન્ય નવજાત સંભાળ.
નોંધ લો, બ્રેસ્ટ ક્રોલના પૂર્ણ થયા પછીથી જ પ્રસૂતિની પછીની નવજાત સંભાળ આપવી જોઈએ. હવે ચાલો નવજાત બાળક માટે બ્રેસ્ટ ક્રોલના મહત્વની ચર્ચા કરીએ. બ્રેસ્ટ ક્રોલ બાળકને માતાનું પહેલું દૂધ, જેને કોલોસ્ટ્રમ કહેવાય છે, તે મેળવવામાં સક્રિય કરે છે. તેનો રંગ પીળાશ પડતો હોય છે અને ઘટ્ટ હોય છે. નોંધ લો, પ્રસૂતિ પછી જેમ જેમ બાળક કોલોસ્ટ્રમ ધાવશે તેમ તેમ તેની માત્રા વધશે. બાળક આ પ્રમાણે ધાવશે: પહેલા દિવસે પાંચ મિલીલીટર, બીજા દિવસે દસ મિલીલીટર, ત્રીજા દિવસે પચીસ મિલીલીટર, ચોથા દિવસે ચાલીસ મિલીલીટર અને પાંચમા દિવસે પંચાવન મિલીલીટર, જે દરેક ધાવણ વખતે દરેક છાતીમાંથી આવશે. નવજાત બાળક માટે આ પૂરતું છે. તેથી બાળકને કોલોસ્ટ્રમ સિવાય અતિરિક્ત કંઈ પણ આપવું ન જોઈએ. કોલોસ્ટ્રમ એ બાળક માટે પહેલી રસી સમાન છે અને ચેપ સામે લડત આપનાર પ્રોટીન ધરાવે છે, જે બાળકની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. માતાની પ્રસૂતિ બાદ બાળક માટે તે ઉર્જાનો પ્રથમ સ્ત્રોત છે. સાથે જ કોલોસ્ટ્રમ લોહીના નીચા ગ્લુકોઝ સ્તરથી બચાવે છે. તે બાળકની અન્ય શરીર પ્રક્રિયાઓને જાળવી રાખવામાં મદદ કરે છે. તે સ્વસ્થ બુદ્ધિના વિકાસને આધાર આપે છે. તે બાળકને તેના પ્રથમ મળત્યાગ માટે મદદ કરે છે. બ્રેસ્ટ ક્રોલ સાથે જ બાળકને તેની માતા સાથેના ચામડીથી ચામડીના સંપર્ક લીધે હૂંફ આપે છે. માતાની છાતીથી ઊંડાણપૂર્વક જોડાવાનું બાળક પોતેથી શીખી લે છે. બ્રેસ્ટ ક્રોલ વડે માતાના સ્વસ્થ સૂક્ષ્મજીવાણુ તેના બાળકમાં પસાર થાય છે. આ સૂક્ષ્મજીવાણુ બાળકના આંતરડામાં પ્રવેશે છે અને ચેપ સામે લડત આપે છે, જેથી બાળકની રોગપ્રતિકારક શક્તિ વધે છે. બ્રેસ્ટ ક્રોલ સાથે જ પ્રેમની અનુભૂતિ અને બાળકની સુરક્ષા પ્રદાન કરે છે અને માતા અને તેના બાળક વચ્ચે તેમના સંબંધનું બંધારણ પ્રારંભ કરે છે. બ્રેસ્ટ ક્રોલના ફાયદાઓ માતાને પણ થાય છે. બાળકના પગના હલનચલન વડે માતાના ગર્ભાશય પર દબાણ પડે છે. આ દબાણ વડે ગર્ભાશયના સંકોચનમાં અને પ્લેસેન્ટાના નિકાલમાં મદદ મળે છે. ધાવણની શરૂઆતથી માતાના શરીરમાં ઓક્સિટોસિન વધે છે. ઓક્સિટોસિનમાં વધારો થવાથી પણ પ્લેસેન્ટાના નિકાલમાં મદદ મળે છે. આમ બ્રેસ્ટ ક્રોલ લોહીનો પ્રવાહ ઓછો કરે છે અને માતામાં એનિમિયા થતો અટકાવે છે. એનિમિયા એ એવી સ્થિતિ છે જેમાં લોહીના લાલ કણોની સંખ્યા ઓછી થઈ જાય છે. આનાથી માતાને થાક અને અશક્તિનો અનુભવ થાય છે.
તેથી બ્રેસ્ટ ક્રોલ એ ઉચ્ચ ફાયદાકારક પ્રાકૃતિક પ્રક્રિયા છે જે માતા અને તેના બાળક બંને માટે છે. બ્રેસ્ટ ક્રોલ પરનું આ ટ્યુટોરીયલ અહીં સમાપ્ત થાય છે અને આઈઆઈટી બોમ્બે તરફથી ભાષાંતર અને રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદ્દલ આભાર.